કે અનિરુદ્ધસિંહભાઈ 21 વર્ષની સજા કુલ આમ તો ભોગવી છે, જે ઓછામાં ઓછા 1 લાખ ઉપરની સંખ્યા થશે, એનાથી વધારે થાય પણ તો પણ ના નહીં. એવું બની શકે, પણ મારા ખ્યાલમાં નથી. મને તો ફોન આવ્યો એટલે જાણવા મળ્યું છે. આપણે એવું હોય તો એક ફેક મેસેજ ગણવો, બરાબર છે? હા, કાર્યક્રમ અહીંયા ચાલુ જ છે, એવું કઈ કશું છે જ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Ribdaથી સામે આવી રહ્યા છે કે જ્યાં આજે એ Ribdaમાં Aniruddhsinh Jadejaના સમર્થનમાં એક શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 વાગે Ribdaમાં Aniruddhsinh Jadejaના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત રહેવાના છે. 18 વર્ણના લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત રહેશે તેવું ક્ષત્રિય આગેવાન એ P T Jadeja દ્વારા કહેવામાં આવ્યું છે. જાડેજા પરિવારે કોર્ટના નિર્ણયને એ શિરોમાન્ય ગણ્યો છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સજા માફી રદ કરવા સામે સરકારને રજૂઆત કરવામાં આવશે. આ સંમેલન એ કોઈ વિરોધી પાર્ટી કે કોઈ સત્તાધારી પાર્ટી સામે નથી. આ સંમેલન એ Aniruddhsinh Jadejaની જે સજા માફી રદ કરવામાં આવી છે તે સજા માફી અકબંધ રાખવા માટે સરકારને રજૂઆત કરવા માટે 18 વર્ણના લોકો એ આ સભાની અંદર ઉપસ્થિત રહેવાના છે. આજે Ribdaમાં બપોરે 2 વાગે લગભગ 1 લાખથી વધારે લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતા એ P T Jadeja દ્વારા એ કહેવામાં આવ્યું છે. સાથે જ આ સંમેલનમાં 18 વર્ણના લોકો એ ઉપસ્થિત રહેવાના છે. મોટી સંખ્યામાં એ Aniruddhsinh Jadeja અને Rajdeepsinh Jadejaના સમર્થનની અંદર એ ચલો Ribdaના નારા સાથે એ પોસ્ટરો જે વાયરલ થયા હતા તેમનો આજે અંત આવી રહ્યો છે. એટલે કે આજે બપોરે 2 વાગે એ Ribdaના પટાંગણની અંદર એ Aniruddhsinh Jadejaના સમર્થનમાં એ પોપટ લાખા સોરઠિયા એ હત્યા કેસમાં તેમને જે આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી, 18 વર્ષ એ જેલમાં રહ્યા બાદ તેમને 2018માં જે સજા માફી મળી હતી તેમની સામે કોર્ટ દ્વારા એમની સજા માફી છે તે રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને બાદમાં એ સુપ્રીમ કોર્ટમાં તેમને આ સુનાવણીને પડકારી સુપ્રીમ કોર્ટે પણ આ હાઈકોર્ટના નિર્ણયને અકબંધ રાખ્યો અને તેની સામે હવે એ Ribdaની અંદર Aniruddhsinh Jadejaના સમર્થનમાં આજે બપોરે 2 વાગે એ શક્તિ પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે. તે પહેલા કેટલા લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત રહેવાના છે, કયા કયા આગેવાનો, સંતો, મહંતો આ સંમેલનની અંદર હાજરી આપવાના છે, આ સંમેલનમાંથી કયા મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવશે, આ સમગ્ર મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે એ ક્ષત્રિય આગેવાન P T Jadeja જોડાયેલા છે.
બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે
Thank you ભાઈ, thank you.
PT બાપુ, આજે એ Ribda માં મોટા પાયે એક શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર, અને કેટલા લોકો હાજર રહેવાના છે, કેટલા વાગે સંમેલન ચાલુ થવાનું છે અને કયા મુદ્દા રહેવાના છે?
સંમેલન સમય મર્યાદા મુજબ જ ચાલુ થશે 2 વાગે. સંમેલનની અંદર કોઈ મહેમાન નથી, કોઈની આગેવાની નથી, કોઈ સ્ટેજ નથી, કોઈ પત્રિકા નથી, કોઈ આમંત્રણ નથી, કોઈ નિમંત્રણ નથી અને કોઈ એ આમંત્રણ પણ નથી. સ્વયંભૂત માણસો ભેગા થવાના છે. ક્ષત્રિય સમાજને અન્ય સમાજ 18 વર્ણ જે ઓછામાં ઓછા 1 લાખ ઉપરની સંખ્યા થશે, એનાથી વધારે થાય પણ તો પણ ના નહીં. અને બીજું એ ટીવીમાં કઈ હમણાં મને એવા સમાચાર આવ્યા કે આ કાર્યક્રમ કેન્સલ થાય છે, આ તે, એવી અફવામાં કોઈ ના આવે એવી અપીલ પણ કરજો. વરસાદ હોય તો એ સંમેલન થવાનું છે.
કોના દ્વારા પીટી એવી જાહેરાત કરવામાં આવી છે કે સંમેલન કેન્સલ કરવાનું છે?
ના, એવા મને ક્ષત્રિય સમાજમાં એક બે ફોન આવ્યા, એ ટીવીમાં બતાવે છે કે આ કાર્યક્રમ કેન્સલ નથી. મેં ના ના, હું Ribda જ છું, હાલમાં પણ અત્યારે હું Ribda જ છું.
એટલે તમારું એવું માનવું છે કે કોઈ અમુક લોકો આ સંમેલનને અથવા તો આ જે શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે એને તોડવા માટેનો મેસેજ વાયરલ કર્યો હોય?
હા, એવું બની શકે, પણ મારા ખ્યાલમાં નથી. મને તો ફોન આવ્યો એટલે જાણવા મળ્યું છે. આપણે એવું હોય તો એક ફેક મેસેજ ગણવો, બરાબર છે? હા, કાર્યક્રમ અહીંયા ચાલુ જ છે, એવું કઈ કશું છે જ નહીં. અને કાર્યક્રમનો મુદ્દો પણ સરકારને રજૂઆત કરવાનો છે.
કેવી રજૂઆત કરવામાં આવશે?
મહાસંમેલનની રજૂઆત એ રીતે જ કરવામાં આવશે કે અનિરુદ્ધસિંહભાઈએ 21 વર્ષની સજા કુલ આમ તો ભોગવી છે અને સરકારને છોડવાનો અધિકાર છે અને કોર્ટનો નિર્ણય છે એ સરમાન્ય છે અને કોર્ટે પણ સરકારમાં જવું હોય તો જવાના 8 અઠવાડિયાનો સમય આપ્યો છે. એટલે નથી શક્તિ પ્રદર્શન કે નથી કોઈ આંદોલન કે નથી કોઈ સંમેલન.
પણ જે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એ જ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યો, તો હવે આગળની લડત શું લડવામાં આવશે?
હા, એ જ આપણે કહું છું ને કે હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એ સર્વમાન્ય ગણ્યો છે. એટલે હવે સરકારને છોડવાના પાવર છે. આમે સરકાર વર્ષમાં 5-5 વાર છોડતી હોય છે કેદીઓને. વલ્લભભાઈ જયંતિ હોય કે ગાંધી જયંતિ હોય કે 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય કે વાજપેયી નો જન્મદિવસ હોય કે ગુજરાત સ્થાપના દિન 25 મે હોય, એવા કાર્યક્રમમાં 10 વર્ષ, 12 વર્ષ, 14 વર્ષની સજા હોય એને સરકાર દર વર્ષે 4-5 વાર છોડે છે આ રીતે. અને આમે સરકારના કમિટી બેહાડીને પાવર છે. અને આમાં 2014માં એક કમિટી બેઠી હતી, બરાબર છે. એ વખતે 3 જજ હતા, 2 કલેક્ટર હતા જુનાગઢના, રાજકોટના, 2 ડીએસપી હતા જુનાગઢના, રાજકોટના, ગોંડલના તમામ અધિકારી હતા, ડીવાયએસપી, સીપીઆઈ, પીએસઆઈ. હા, એ વખતે જે કમિટી બેહાડી હતી, કમિટીમાં નિર્ણય લેવાનો તો અભિપ્રાય સાથે સરકારમાં મોકલવામાં આવ્યું હતું. એટલે એ પણ સરકાર પાસે 2014થી પેન્ડિંગ છે.
અચ્છા, અને પીટી બાપુ, આ કાર્યક્રમમાં કોણ કોણ એવા આગેવાનો, સંતો, મહંતો ઉપસ્થિત રહેવાના છે?
ના, સંતો મહંતોને જો આમાં તમને એવું કહું કે કોઈને નિમંત્રણ કે આમંત્રણ આપેલું નથી. સ્વયંભૂત જે આવે અનિરુદ્ધસિંહ પ્રત્યે જે ખરેખર ઋણ ચૂકવવાનો એક મોકો છે મારી દ્રષ્ટિએ કહું તો, અને અનિરુદ્ધસિંહના જે સંબંધો, અનિરુદ્ધસિંહની જે કામગીરી છે એ બરાબર છે, અને અનિરુદ્ધસિંહ ભાજપમાં જ છે, બરાબર છે, અને ભાજપને ખૂબ ઉપયોગી થયા છે બધી રીતે, બરાબર છે. એટલે એની જે ચાહનાવાળો વર્ગ છે એ ક્ષત્રિય સમાજ નહીં, અઢારે વર્ણ આવશે. એટલે જ આપને કહું છું એટલી સંખ્યામાં આવશે. એટલે આમાં કોઈ હું તમને કોઈ બસું કે ભાડે લઈ આવેલા માણસો નથી, બરાબર છે. સ્વયંભૂત માણસ જે આવશે એ આવશે, જે એના સમર્થનમાં આવશે અને જે એના ચાહકો હશે અને જે એના સંબંધો હશે એ સંબંધોને આધીન જ બધા સમાજના માણસો આવવાના છે.
અચ્છા.
એટલે જ કહું છું કોઈને આમંત્રણ આપ્યું નથી, એટલે મહેમાન કોણ છે એ પણ ખબર નથી. હું અત્યારે હાજર છું, બરાબર છે. એમ બધા આગેવાનો ક્ષત્રિય સમાજના આવશે જ. એટલે નક્કી ત્યારે થશે કોને બોલવાનું અને કેટલું બોલવાનું, બરાબર છે. અને બીજા સમાજના આગેવાનો બબે પાંચ પાંચ મિનિટ બોલવાનું એ નક્કી અત્યારે થશે.
હા, અને પીટી બાપુ, કેટલા લોકોની વ્યવસ્થા કરવામાં આવેલી છે અત્યારે સંમેલનમાં?
વ્યવસ્થા તો ગમે તેટલું મોટું આપણે હનુમાનના મંદિર પાસે મોટી વાડી છે, આખું હા જબરજસ્ત ગ્રાઉન્ડ છે, એમાં તો 4-5 લાખ માણસ સમાઈ જાય, પણ 1 લાખની ગણતરી રાખી છે એમ.
અચ્છા, બિલકુલ બિલકુલ. આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
તો જે રીતના એ P T Jadeja ક્ષત્રિય સમાજના આગેવાન, તેઓ અત્યારે કાર્યક્રમ સ્થળ ઉપર ઉપસ્થિત છે. તેમનું કહેવું છે કે અહીંયા 1 લાખ કરતા વધારે પબ્લિકની વ્યવસ્થા કરવામાં આવી છે. Aniruddhsinh Jadeja ના સમર્થનમાં તેમને ચાહનારા લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ન માત્ર ક્ષત્રિય સમાજ, અઢારે વર્ણના લોકો એમના સમર્થનની અંદર અહીંયા ઉપસ્થિત થવાના છે. અને સાથે જ આ સંમેલન થકી એક સરકારને રજૂઆત કરવામાં આવશે કે જે રીતના એ 12 કે 14 વર્ષ પછી એ સજા ચૂકવેલા જે કેદીઓ હોય છે તેમને એમની સજા એ માફ કરવામાં આવતી હોય છે, એ જ રીતના Aniruddhsinh Jadeja ને ફરીથી સજા માફી આપવામાં આવે તેવો મેસેજ આ સભામાંથી એ સરકાર સુધી પહોંચાડવામાં આવશે. અલગ અલગ સમાજના આગેવાનો પણ અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત હશે. સાથે જ આ કાર્યક્રમ કોઈના કહેવાથી કે કોઈની આગેવાનીમાં નથી થઈ રહ્યો. આ કાર્યક્રમ માત્ર એ Aniruddhsinh Jadeja ના સમર્થનમાં કોઈ પણ બેનર વગર, કોઈ પણ આયોજક વગર થઈ રહ્યો છે. એટલે કે અહીંયા અઢારે વર્ણની ઉપસ્થિતિ હશે તેવું P T Jadeja નું કહેવું છે. હવે જોવાનું એ છે કે આજે બપોરે 2 વાગે આજે મહાશક્તિ પ્રદર્શન એ Ribda માં થવા જઈ રહ્યું છે. અહીંયાથી શું મેસેજ આપવામાં આવે છે, સાથે જ કેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે અને જોવાનું એ છે કે જે સજા માફી એ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ દ્વારા એ રદ કરવામાં આવી હતી, એ આ સંમેલન પછી આની ઉપર શું નિર્ણય લેવામાં આવે છે એ આગામી દિવસોમાં ખબર પડશે. જોતા રહેજો સમાચારોમાં Newz Room Gujarat. નમસ્કાર.